દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને surat જિલ્લા અને તાપી જિલ્લામાં સમયાંતરે દીપડા દેખાતા હોય છે, જેને કારણે લોકોમાં સતત તેની દહેશત જોવા મળતી હોય છે. ત્યારે surat નજીકના બોડીયા ગામે દીપડો દેખાતા ગામ લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે અને પાંજરા પણ મૂક્યા છે. સરસાણા નજીક આવેલા બોડીયા ગામમાં ફરી એકવાર દીપડો દેખાયો છે. થોડા થોડા સમય અગાઉ પણ આ જ ગામની આસપાસ દીપડો દેખાયો હતો. મોડી રાત્રે દીપડો ગામમાં લટાર મારતો દેખાતા ગામ લોકોમાં પણ ભય જોવા મળ્યો છે. સ્થાનિક લોકો દ્વારા વન વિભાગના અધિકારીઓને આ બાબતની જાણ કરવામાં આવી હતી, જેથી વન વિભાગની ટીમ જે વિસ્તારની અંદર દીપડો દેખાયો હતો તેની આસપાસના વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ સમગ્ર ઘટના વિશે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરાઈ હતી. આ વિસ્તારની અંદર દીપડો ફરીથી લટાર મારી શકે છે તેની શક્યતાને ધ્યાનમાં રાખીને તે જગ્યા ઉપર પાંજરું મૂકવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ પણ આ જ વિસ્તારની અંદર દીપડો દેખાયો હતો, તેને પાંજરામાં તેને પૂરી દેવામાં આવ્યો હતો. બોડીયા ગામ પાસેથી મોડી રાત્રે વાહન ચાલક પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન એકાએક દીપડો તેની ગાડી સામે આવીને ઊભો રહી જવા પામ્યો હતો. પોતાની ગાડી સામે દીપડો આવી જતા તેને ગાડી ઊભી રાખી દીધી હતી અને ત્યારબાદ પોતાના મોબાઈલમાં દીપડાનો હિલચાલનો કેદ કરી લીધી હતી. પોતાની કારમાં બેસીને જ કોઈપણ પ્રકારનું જોખમ ઉઠાવ્યા વગર ચાલકે પોતાની ગાડીના અજવાળામાં દીપડા દેખાતા તેને પોતાના મોબાઈલથી વિડીયો ઉતારી લીધો હતો, જેને કારણે લોકોમાં સાચી સમજણ પડી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.